મોરબીની ન્યુ એરા ગ્લોબલ સ્કૂલના સ્વિમિંગ પુલમાં ડૂબી જવાથી વિદ્યાર્થીના મોતના બનાવ મામલે વાલીઓએ સ્કૂલે પહોંચી હોબાળો મચાવી સંચાલકો પર ગંભીર આક્ષેપો કર્યા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબીની ન્યુ એરા ગ્લોબલ સ્કૂલમાં સ્વિમિંગ પુલમાં ડૂબી જવાથી એક ધોરણ 10ના વિદ્યાર્થીનું મોત થયું, જે બાદ આ મામલે સમગ્ર મોરબી જિલ્લામાં ખળભળાટ મચી ગયો હોય, ત્યારે આજ રોજ શનિવારે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ સ્કૂલ ખાતે પહોંચી શાળાની ગંભીર બેદરકારી બાબતે હોબાળો મચાવી શાળા સંચાલકો પર ગંભીર આક્ષેપો કર્યા હતા.
પ્રીતભાઈ ફળદુ છે, એ મારા ભાઈનો દીકરો અને દુઃખદ અવસાન થયું છે સ્કૂલમાં. સ્કૂલની બેદરકારી, મેનેજમેન્ટ, તો આટલી જો સ્કૂલવાળાની મેનેજમેન્ટ હોત, એવડો બધો મોટો સ્વિમિંગ પુલ છે, અગર એની ઉપર 3થી 4 જે સ્વિમિંગના કોચ હોય છે, અગર કોચ સાથે રહીને સાથે હોત અને છોકરાને કોઈ પણ કાંઈની વસ્તુ થયું છે, અગર હાજર હોત તો આ છોકરાને કાંઈ થાત નહીં અને બહાર નીકળી શકત. એની બેદરકારી કાંઈ લેટમાં કોઈ નથી. અમે આજે જોયું છે કે 25, અડધી કલાકથી પોણી કલાક સુધીમાં છોકરાઓ બધા સ્વિમિંગ કરતા હતા, એની માથે જવાબદાર વ્યક્તિ કોઈ હતા નહીં.
વોચ કરી જ નથી.
વોચ કરેલ નથી.
રાઉન્ડ માર્યો નથી.
છોકરાઓને પોતે નાતા હતા તો છોકરાને અવાજ મારી બોલાવ્યા, પછી એ લોકો આવ્યા છે અને પછી એ લોકો બહાર કાઢી અને હોસ્પિટલ લઈ ગયા. એમાં 4થી 5 મિનિટ છોકરો અંદર સ્વિમિંગ પુલમાં પાણીમાં જાય ત્યાં સુધી કોઈની નજર જ ના પડી, કોઈને કોઈ કોચની કંઈ હતા જ નહીં. તેનો મતલબ તો એવો થયો ને કે ભાઈ અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિ હતા નહીં. તો મેનેજમેન્ટની મિસ્ટેક, ભૂલ જે કાંઈ કયું હોય, કોચ કયો, જે કાંઈ વસ્તુ કહેતા હોય, અમે એમ એક્સેપ્ટ નથી કરતા કે વ્યક્તિગત કોઈ ડૂબાડેલો છે. મેનેજમેન્ટની ખામી કે જે કાંઈ ભૂલ કયો છે એ બધું છે. એટલે અમે એટલું જ ઈચ્છીએ છીએ કે અમારા છોકરાને ન્યાય મળે અને આગળ જતા ભવિષ્યમાં ક્યારેય બીજા વાલીના છોકરાઓને ક્યારે આ બનાવ ના બને, અમારી એવી ઈચ્છા છે. કાર્યવાહી, સખત કાર્યવાહી થવી જ જોઈએ ને. સ્કૂલવાળા એક્શન લેવો જોઈએ, આગળ થવું વધવું જોઈએ. ક્યાં કે શું છે નથી એ લોકો અમારે કોઈ જે કોઈ બેસણામાં અથવા કોઈ સ્મશાન યાત્રામાં અહીંથી અમે આ સૌરાષ્ટ્ર, અમારું ગામ છે સાપુર, જુનાગઢ, જુનાગઢ જિલ્લાનું સાપુર સોરઠ, ને આ લોકો હજી કોઈ આવ્યા પણ નથી અને કોઈ દિલાસો પણ નથી આપેલો. એટલું અમને એમાં દુઃખ છે કે ભાઈ લોકો કોઈ કંઈ નથી કરતા અને આમાં સખત કાર્યવાહી કરી અને હમણાં એના મમ્મી પપ્પાને ન્યાય મળે અને આગળ એને અમારા બાળકને શાંતિ મળે એવી અમે પ્રાર્થના કરી છે.